નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 4ના હિન્દી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 લેવાવાની છે, તેમની બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. આપણા આ વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 4ના હિન્દી વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે, એટલે કે સોલ્યુશન સાથે. જોઈએ આપણે પ્રશ્ન નંબર 1. પ્રશ્નો કે ઉત્તર લીખે કિન્હી 5, જેમના ગુણ છે 5. જોઈએ નંબર 1, બ વર્ણ કયો કો હિન્દી મેં લીખે. અહીં તમે જોઈ શકો છો, આ રીતના બને હિન્દીમાં લખી શકાય. નંબર 2, આપકા નામ લીખે, રોહન. નંબર 3, આપ ક્યાં બનના ચાહતે હૈ? વકીલ. નંબર 4, एक हाथ में कितनी उंगलियां होती है? 5। नंबर 5, पिताजी की बहन को क्या कहते हैं? बुआ। नंबर 6, टमेटो शब्द का हिंदी शब्द लिखिए, टमाटर। नंबर 7, आपके घर की छत किससे बनी है? सीमेंट एवं ईंटों से। તો ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222253. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશનને પીડીએફની કિંમત 35 રૂપિયા. नंबर 8, गाय को कितने सींग होते हैं? 2। नंबर 9, आप सुबह कितने बजे उठते हो? 7। नंबर 10, पिताजी के पिता को क्या कहते हैं? दादाजी। નંબર 11, ल को हिंदी में लिखिए, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 12, टमाटर का रंग कैसा होता है? लाल। नंबर 13, मछली कहाँ रहती है? पानी में। नंबर 14, आपके पास 8 पेंसिल है, आपके पिताजी और 3 पेंसिलें लाते हैं, तो आपके पास अब कितनी पेंसिलें होगी? 11। नंबर 15, आपके पिताजी के छोटे भाई को क्या कहकर बुलाते हैं? चाचा।
નંબર 16, ઉકો ગુજરાતી મેં લીખીએ, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તેને ગુજરાતીમાં લખવાનું. ત્યાર પછી છે નંબર 17, आकाश में बादल कब दिखाई देते हैं? बारिश के मौसम में। नंबर 18, चार मोटर कार के कितने पहिए होंगे? 16। नंबर 19, मिर्ची का स्वाद कैसा होता है? तीखा। नंबर 20, आपने देखे हुए किसी एक पक्षी का नाम हिंदी में लिखिए। मोर। नंबर 21, हिंदी में लिखिए अनार, तो अनार। नंबर 22, जहाज कहाँ चलता है? पानी में। नंबर 23, इमली का स्वाद कैसा होता है? खट्टा। नंबर 24, पांच बकरी के पैर कितने होंगे? 20। नंबर 25, माता जी की बहन को क्या कहते हैं? માસી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નિમ્નલિખિત અંકો કો શબ્દો મેં લીખીએ, જેમના ગુણ છે 2. અહીં અંક આપેલા છે, તેમની સામે તમારે આ રીતના તેમનો શબ્દ લખવાના રહેશે. ત્યાર પછી છે નિમ્નલિખિત શબ્દો કો અંક મેં લીખીએ, જેમના ગુણ છે 2. ત્યાર પછી છે ચિત્ર કે નીચે અંકો તથા શબ્દો મેં સંખ્યા લીખીએ, તેમના પણ ગુણ છે 2, જે તમે અહીં જોઈ શકો છો. ચિત્ર આપેલું છે અને તેમની નીચે તેમનો અંક અને શબ્દ બંને લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 3, નિમ્નલિખિત શબ્દો કા ઉપયોગ કરકે વાક્ય લીખીએ, જેમના ગુણ છે 10. શબ્દ પરથી આ રીતના તેમનું વાક્ય લખવાનું રહેશે, જે તમારી નોટબુકની અંદર પણ લખી શકો છો. પ્રશ્ન 4, નીચે દિએ ગયે ચિત્ર કા 5-6 વાક્યો મેં લીખીએ, જેમના ગુણ છે 5. ચિત્ર પરથી 5-6 વાક્યની અંદર તમારે આ રીતના લખવાનું રહેશે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ લખી શકો છો. ત્યાર પછી આપણે આગળ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 5નો અ, રેખાંકિત શબ્દ કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ, જેમના ગુણ છે 3. રેખાંકિત જે શબ્દ છે તેનું લિંગ પરિવર્તન કરી અને વાક્ય તમારે આ રીતના ફરીથી લખવાનું રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 5નો બ, રેખાંકિત શબ્દ કા વચન પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખે, જેમના ગુણ છે 3. જે રેખાંકિત શબ્દો છે તેનું વચન પરિવર્તન કરી અને વાક્ય ફરીથી લખવાનું રહેશે. પ્રશ્ન 6 અ, નિમ્નલિખિત સમાનાર્થી શબ્દ કા વાક્ય મેં પ્રયોગ કીજીએ, જેમના ગુણ છે 3. સમાનાર્થી શબ્દ આપેલો હોય તેમની સાથે તેમનો અર્થ લખી અને તેમનું આ રીતના વાક્ય બનાવવાનું રહેશે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. પ્રશ્ન 6 બ, નિમ્નલિખિત વિરોધી શબ્દ કા વાક્ય મેં પ્રયોગ કરતે હૈ.
જે તમે અહીં જોઈ શકો છો, વિરોધી શબ્દ આપેલો છે, તેમનો તમારે અર્થ લખી અને આ રીતના તેમનું વાક્ય બનાવવાનું રહેશે. અને એને પણ તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે લખી શકો છો, જેથી તમને તેમનું વાંચન પણ સરળતાથી કરી શકો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 7, નિમ્નલિખિત વર્ણો કા ઉપયોગ કરકે શબ્દ બનાવીએ, જેમના ગુણ છે 5. અહીં જે વર્ણ આપેલું છે તેમનો આ રીતના શબ્દ બનાવવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 4ના બીજા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.